હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નવો વીડિયો તમારા સુધી મૂકવો છે શેણાને લગતો. શેણા પાંત્રીસ ચાલી મણ બીજા ખેડૂત કરે છે, આપણે કેમ નથી થતા, ક્યાં આટલું આવીએ, કઈ રીતે વધુ પ્રોડક્શન આવે, તેના માટે બહુ રામબાણ ઇલાજનો એક નાનો એવો વીડિયો તમારા સુધી પહોંચાડો. તેની પહેલાં મારી કિસાન સેવા સદનને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દીજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. ખાસ શેણા અત્યારે ફ્લાવરિંગ અવસ્થાએ પહોંચી ગયા છે. પત્રીસ પાંત્રીસ દિવસે શેણા પહોંચી ગયા છે ને એમાં જો કોઈને શેણા પીળા થતા હોય, મૂળમાં ફૂગ લાગતી હોય, શેણા લાલ કલરના થતા હોય, નભરવા દેખાતા હોય, તો સોએ સો ટકા એને મૂળની અંદર ફૂગ છે અને એને ફૂગને કંટ્રોલ કરવી જ પડે. નકર જેમ જેમ તમે ફ્લાવરિંગ લાગતું જાય એમ એમ એની પીળાશ વધતી જાય અને છેલ્લે શેણા સહાત્મણ થઈને ઊભા રહી જાય. તો શેણાને જ્યારે નભરવા દેખાય છે, પીળાશ આવે છે કે જાંબુડિયા કલરના જેવા થાય છે, તો એની અંદર સોએ સો ટકા મૂળની અંદર ફૂગ છુપાયેલી છે. તમે ઉપાડીને જોઈજો, જરાક પાણી સાથે ધોઈને જોઈજો, તમને ખ્યાલ આવશે કે નીચેનું દોઢ બે ઇંચ મૂળિયું કાળું થઈ ગયું છે, તંતુ મૂળ નથી, મૂળ ઉપાડી એટલે મૂળ ખોરાક લઈ પોઝિશનમાં નથી, તો ત્યાં ફૂગનો એટેક છે. તો એને તમારે કિકસ્ટાર્ટ નામની દવા વીઘે ચારસો એમએલ પાઈ દેવાની છે અને ઉપરથી થાયોફેનેટ મિથાઇલ છાંટી દેવાનું છે. એમાં તમને જબરજસ્ત રિઝલ્ટ મળશે, સારામાં સારું રિઝલ્ટ મળશે. અને આ ઘણી બધી કંપનીના માર્કેટમાં અવેલેબલ છે, સારી સારી કંપનીના અવેલેબલ છે, કૃષિ રસાયણનું પણ આવે છે, ધાનુકાનું પણ આવે છે. તો આવી ટેકનોલોજી સાથે તમે શેણાનો ઉપયોગ કરશો, આવી ટેકનોલોજીનો ઉપયોગ કરશો તો તમને વધુમાં વધુ પ્રોડક્શન આવશે. જેના શેણા ખરેખર સારા છે, કાંઈ પ્રોબ્લેમ નથી, લાઇટ ક્લિયર છે, એનું ફ્લાવરિંગ સારું છે, ફૂલે એકદમ છે, ગ્રીનરી હોય તો એવા શેણાની અંદર બાયર કંપનીનું ઇગ્નિટસ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. કારણ કે ઇગ્નિટસની અંદર બે ટેકનિકલ છુપાયેલા છે જે વાનસ્પતિક ગ્રોથ ઘટાડશે, એની બે ડાયળું વચ્ચેનો ગાળો ઘટાડશે અને નવી નવી શાખાઓ પુષ્કળ આપશે. નવી શાખાઓ જેટલી આવશે એટલું ફ્લાવરિંગ ઓટોમેટિક વધુ લાગશે. અને જે કાંઈ ખેડૂત પાંત્રીસ ચાલીસ મણ શેણા કરે છે, ઇગ્નિટસનો ખૂબ સારો ઉપયોગ કરે છે અને એમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે. પણ ઇગ્નિટસ તમારે એકલું નથી વાપરવાનું, સાથે ખજાના અથવા તો જેટોલ વાપરવાનું છે. કારણ કે ઇગ્નિટસ મારશું એટલે એને પુષ્કળ ફ્લાવરિંગ લાગશે અને ફ્લાવરિંગ સમયે એને એ ટાઈમે પુષ્કળ ખોરાકની જરૂર, આ ટાઈમે એને ન્યુટ્રન્સ આપવા ખૂબ જરૂરી છે. તો વધુમાં વધુ શેણા કરવા માટે ઇગ્નિટસના બે છંટકાવ પણ સાથે ફ્લાવરિંગ આપ માટે અને વધુ ખોરાક માટે તમારે જેટોલ અથવા તો તમારે ખજાના અવશ્ય સાથે આપવાનું છે. અને છાંટ્યા પછી તમે એનું રિઝલ્ટ જોઈ લેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. તમે ક્યારેય જિંદગીમાં નહીં જોયું હોય એવું રિઝલ્ટ તમને જોવા મળશે. આ એની જોડી છે. ત્યાર પછી બીજા છંટકાવની અંદર ઇગ્નિટસની સાથે તમે પોષક વાપરી શકો, એનું પણ એટલું યુનિવર્સિટીના ડેટા એવું બોલે છે પોષકની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને ત્રીજા રાઉન્ડની અંદર ફરી તમે ખજાના વાપરી શકો.
આજે બાજુમાં શેણા બતાવ્યા છે, એમાં ઇગ્નિટસના રાઉન્ડ થયા છે, જેટોલના રાઉન્ડ થયા છે, એના હિસાબે આવા રિઝલ્ટ છે. એમાં ઇગ્નિટસ અને ખજાનાનો પણ રાઉન્ડ થયો છે અને એના હિસાબે આ ફ્લાવરિંગ લાગ્યું છે. તો આપણે પણ એ પ્રોડક્શન લેવું છે, આપણે પણ એ લેવલે પહોંચવું છે, તમે આવા રાઉન્ડ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. ત્રીસ પાંત્રીસ ચાલીસ પણ શેણા થાય છે અને થવાના છે, પણ એક મૂળમાં ફૂગ ના હોવી પડે ને એક આવા આવા છંટકાવ કરવો પડે, કારણ કે કોઈ બી વસ્તુનો વાનસ્પતિક ગ્રોથ વધે જ્યારે ત્યારે એ ફાલ ભૂલી જતું હોય છે, એમાં ફ્લાવરિંગની ક્ષમતા ઘટી જતી હોય છે. એટલે વાનસ્પતિક ગ્રોથને ઘટાડવા માટે ઇગ્નિટસનો છંટકાવ કરવાનો છે અથવા તો બ્રેકરનો છંટકાવ કરવાનો છે, અને સાથે એને વધુમાં વધુ ફ્લાવરિંગ લાગે ને એટલા માટે પુષ્કળ ખોરાકની જરૂર અને ખોરાક આપવા માટે તમારે જેટોલ, ખજાના અથવા પોષકના વારાફરતી ત્રણ છંટકાવ કરવાના છે અને એમાં ખૂબ સારા તમને રિઝલ્ટ મળશે. છંટકાવ કરે કર્યા પછી તમને ઓટોમેટિક એમ થાય ખરેખર આની અંદર કંઈક છુપાયેલું છે, કારણ કે કોઈ બી દવા છે એ તો ખાલી કોઈ બી મોલાઇટને જીવાત મુક્ત રાખતી હોય છે. પ્રોડક્શન લેવા માટે તમારે ખોરાક દેવો પડતો હોય છે, ક્વોન્ટિટી લેવી હોય, ક્વોલિટી બનાવવી હોય, વધુમાં વધુ પ્રોડક્શન લેવું હોય, આ ટાઈમે સારા ખોરાકની જરૂર પડશે. આવા ખોરાક સારા એગ્રોએ સારા ડીલર પાસેથી લઈ અને છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. કારણ કે ચોમાસે ઘણા બધા ખેડૂત દુઃખી થયા છે, તો શિયાળે સારું પ્રોડક્શન આવે. હવામાન આ વર્ષે ખૂબ સારું છે, પણ એ લેવલે પહોંચવા માટે તમારે આવી દવાઓનો ઉપયોગ કરવો જ પડશે, તો જ સારું ઉત્પાદન આવશે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.